નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા શિનોરના સુરાસામળ ગામે ગ્રામ પંચાયતે મનરેગા યોજના હેઠળ નાણાંની ઉચાપત કરાઈ હોય જેવા ગામના જ વ્યક્તિએ આક્ષેપ કર્યા. વાત એમ છે કે શિનોર તાલુકાના સુરાસામળ ગામે વર્ષ બે હજાર બાવીસમાં મનરેગા યોજના હેઠળ ગામની સીમમાં વરસાદી પાણીના નિકાલ માટે મનરેગા યોજના હેઠળ અંદાજિત એક કિલોમીટર જેટલો કાસ બનાવવાનો હતો. મનરેગા યોજના હેઠળ શિનોરના સુરાસામળ ગામના ખેડૂતોના ખેતરમાં ભરાતા વરસાદા વરસાદી પાણીના નિકાલ માટે કાંસનું કામ કરવાનું હતું. ખેતરોમાંથી વરસાદી પાણીના નિકાલ માટે મનરેગા યોજના હેઠળ સરકારના અંદાજિત છ લાખ ઉપરાંત ખર્ચે કરવાનું હતું કાંસનું કામ. સુરાસામળ ગામની સીમમાં કાલુભાઈ પાટણવાડિયાના ખેતરથી પટેલ સુમનભાઈના ખેતર સુધી અંદાજિત એક કિલોમીટર ઉપરાંત કાસ ખોદી કરવાનો હતો વરસાદના પાણીનો નિકાલ. સ્થળ પર જ કાસ દેખાતી નથી તો નાના શ્રમિકોના ખાતામાં કેવી રીતે આવ્યા પૈસા? બેંકમાંથી રૂપિયા ઉપાડાયા, શ્રમિકોએ કામ કર્યા તે મોટો પ્રશ્ન. ગ્રામ પંચાયત પર સરકારી નાણાંની ઉચાપત કરી હોય જેવા આરોપો સાથે ગામના જ શિનોર તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય શેરુભાઈ એ લેખિત અરજીમાં શિનોર તાલુકા કરતા શિનોર તાલુકામાં ખળભળાટ મચ્યો છે. સુરાસામળ ગામના જ શેરુભાઈ નામના વ્યક્તિએ ગાંધીનગર વિકાસ કમિશનર, જિલ્લા પંચાયત વડોદરા ડી ડી ઓ, શિનોર તાલુકા પંચાયત ટીડીઓને લેખિત અરજીમાં પુરાવા સાથે બાય રજિસ્ટર એડી અરજી કરી છે. સુરાસામળ ગામના જ મળતિયા અશરફ રાઠોડ, મોહસિન રાઠોડ નામના ઈસમો ગામમાં શ્રમિક કાર્ડ ધરાવતા શ્રમિકોને શિનોર બીઓબી બેંકમાં રિક્ષામાં લઈ જઈ વાઉચર ભરાવી રૂપિયા ઉપાડાઈ શ્રમિકો પાસેથી બેંક બહાર જ મળતિયાઓએ એ રૂપિયા લઈ લીધા હતા, જે શ્રમિકો જાતે કહે છે. કામ કર્યા વગર કાસ ખોદી સાફ કરવાના સરકારી રૂપિયા શ્રમિકોના ખાતામાં આવ્યા પછી શ્રમિકો પાસેથી રૂપિયા ઉપાડાઈ તેમની પાસેથી રૂપિયા લઈ લીધા એવું શ્રમિકો જાતે કહે છે. જે તે સમયે મનરેગા યોજના હેઠળ વરસાદી પાણીના નિકાલ માટે ખેતરોમાં કાસ બનાવાઈ જ નથી, તેનું સર્વે કે વિઝિટ કોઈ અધિકારીએ કરી હશે ખરી? સ્થળ પર વિઝિટ કરી હોય તો તે જગ્યાએ કાસ આવેલી નથી, તો શું અધિકારીઓ પણ સરકારી નાણાંની ઉચાપત કરવામાં સામેલ હશે એ મોટો સવાલ. હાલનું તંત્ર અધિકારી સ્થળ વિઝિટ કરે, વિજિલન્સ તપાસ થાય તો મનરેગા યોજના હેઠળ સરકારી નાના નાણાં કોના કોના ખિસ્સામાં ગયા તે બહાર આવશે.
આજે સુરાસામળ ગામે કાલુ છગનના વાડીથી લઈને સુમન ત્રિભુવન પટેલના ખેતર સુધી કાસનું કામ મનરેગા યોજના હેઠળ થયેલું, જ્યારે કે ભારત સરકારની મનરેગા યોજના એક શ્રમિકોના જીવાદોરી પ્રમાણે છે. અને આજે ગુજરાતની અંદર બિન ભ્રષ્ટાચારયુક્ત સરકાર જો આટલા સારા કામ કરતી હોય અને એની અંદર સ્થળ ઉપર જોતા કોઈ પણ કાસનું કામ થયેલ નથી, કોઈ શ્રમિકોએ કામ કરેલ નથી, તે છતાં પણ શ્રમિકોના ખાતાની અંદર મોહસિન રાઠોડ નામના વ્યક્તિ દ્વારા શ્રમિકો પાસેથી પૈસા ઉપાડી પાંચસો રૂપિયા લેખે એમને ચૂકવી અને નાણાંની ઉચાપત કરેલી હોય એવા સબૂત સાથે સબૂત છે મારી પાસે. અને આમાં કોઈ કાસનું કામ થયેલ નથી, કોઈ શ્રમિકે કામ કરેલ નથી અને બિલકુલ આ ખુલ્લો ભ્રષ્ટાચાર કરેલ છે. જ્યાં એના માટે પૂરેપૂરી તપાસ થવી જોઈએ. મેં ગાંધીનગર કમિશનર, વિકાસ કમિશનરને, જિલ્લા પંચાયત ડીડીઓને, તાલુકા વિકાસ અધિકારીને અરજી કરેલ છે. આની પૂરેપૂરી તપાસ થાય તો મસ્ત મોટું કૌભાંડ બહાર પડે તેમ છે. સિંધી શેર મોહમ્મદ ઇબ્રાહીમ.
મારું ગામ સુરાસામળ, હું સુરાસામળનો વતની છું, શાંતિલાલ દેસાઈભાઈ પાટણવડિયા. હા, તો આ કામ મેં કરેલું નથી અને એકદમ મને આ અશરફભાઈ લેવા આવ્યા કે ચાલો તમારા ખાતામાં પૈસા પડ્યા છે, તો મને પૈસા લેવા બોલાયો એટલે પછી એમને વાઉચર ભર્યું, મને લઈ ગયા. અમે બધા ગયા સિનોર બેંકમાં, સિનોર બેંકમાં લઈ ગયા એટલે પછી એમને વાવ મેં તો અમે તો જઈને ઊભા રહ્યા હતા, તો એમની એમને જ વાઉચર ભર્યું ને પછી લો શાંતિલાલભાઈ અહીંયા સહી કરો, એટલે સહી કરીને પછી અમોને ત્યાં જઈ પૈસા મળે ત્યાં મોકલ્યા. એટલે અમોને તે સાહેબે મારા હાથમાં અગિયાર હજાર ને ચારસો રૂપિયા આલ્યા. બીજા પણ બધા માણસો હતા, એ લોકો એ લોકોને પણ આવી રીતનું. પછી અમે બધા છ સાત જણ હતા, અમે પૈસા લઈને બહાર નીકળ્યા એટલે એવા એ લોકોએ અમારી પાસેથી પૈસા લઈ લીધા. મારી પાસે તો દસ રૂપિયા ભાડું પણ નહોતું, એવી રીતનું બનાવ બન્યો. આ હા આ પૈસા આ નેરને એવું સાફ કરવા કરવા માટેના, પણ અમે નેરના કામમાં કંઈ કામ કર્યું નથી, એટલે અમે તો જૂઠું બોલવાના જ નથી કે અમે કામ કર્યું નથી ને આ પૈસા આવ્યા છે ને આ પૈસા લોકોએ અમારી પાસેથી લઈ લીધા છે.
હું તાલુકા વિકાસ અધિકારી, શિનોર, જિલ્લો વડોદરા. મને આજે સુરાસામળ ગામે મનરેગા યોજના હેઠળ એક અરજી તપાસ માટેની મળી છે, જેની જરૂરી તપાસ અહેવાલ કરી અને યોગ્ય પ્રત્યુત્તર પાઠવવામાં આવશે.
મારું નામ ચિરાયુ પટેલ છે. હું સુરાસામળ ગામે સરપંચ તરીકે ફરજ બજાવું છું. બે હજાર બાવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી થયેલ મનરેગા યોજનાના કામોના શ્રમિકોને જે પૈસા ચૂકવણી થઈ છે તે તાલુકા પંચાયત દ્વારા તેમને ચૂકવી દેવામાં આવ્યા છે, જેના કબૂલાતનામા પંચાયત પાસે હાલમાં હાજર છે. અને રહેલ કાશની વાત, કાશમાં બે હજાર બાવીસમાં ખોદાણ થયેલ કાશમાં ત્રણથી ચાર વાર નદીના પાણી ઓસરી ગયેલ હોવાથી કદાચ માટી પુરાણ થયું હશે, જેની તાલુકા પંચાયત તથા અધિકારીઓ દ્વારા તપાસ કરી લેવામાં અમે પૂરેપૂરો સહયોગ આપીએ છીએ. અને આ રહ્યા એ બધા ડોક્યુમેન્ટ અમારી પાસે હાજર છે.